ગુજરાતમાં બીજા નંબરની રથયાત્રા આગામી તારીખ 7/7/2024ના રોજ નીકળનાર રથયાત્રા નિમિત્તે ભાવનગર પોલીસ દ્વારા અને રથયાત્રા સમિતિના ટ્રસ્ટી સાથે સંકલન મીટિંગ કરી પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવેલ. રિપોર્ટર હર્ષ રાવલ, ભાવનગર.
ભાવનગર જિલ્લા ખાતે 7 જુલાઈ 2024ના રોજ શ્રી ભગવાન જગન્નાથજીની 39મી રથયાત્રા યોજાનાર છે. આ રથયાત્રાના આગોતરા આયોજન સંબંધે આજરોજ ભાવનગર જગન્નાથજી રથયાત્રા આયોજન સમિતિના અધ્યક્ષ શ્રી હરુભાઈ ગોંડલિયા તથા તેમના તમામ ટ્રસ્ટીશ્રીઓ સાથે ભાવનગર શહેરના પોલીસ અધિકારીઓની એક સંકલન મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું. આ આયોજનની મિટિંગમાં કુલ બંદોબસ્ત કેવી રીતે રાખવામાં આવે છે, રથયાત્રામાં અખાડા કેટલા જોડાય, મોટા વાહનો કેટલા જોડાય, ભજન મંડળી કેટલી જોડાય છે વગેરે બાબતે ચર્ચા કરવામાં આવી. મોટા જે સર્કલ છે, મોટા જે ચાર રસ્તા છે, ત્યાં ટ્રાફિક કેટલો સમય માટે રોકી શકાય, ક્યાં ડાયવર્ઝન આપી શકાય અને કેટલા સમય પછી ડાયવર્ઝન ખોલવીએ તો નાગરિકોને કોઈ પણ પ્રકારની અગવડ ન ઊભી થાય, આવા તમામ નાના નાના મુદ્દાઓ વચ્ચે આજે ચર્ચા વિચારણા કરવામાં આવેલી હતી. આ સંકલન સમિતિમાં પોલીસ અધિકારી અને રથયાત્રા આયોજન કમિટી તરફથી અલગ અલગ સુઝાવ અને અન્ય બાબતો ચર્ચા કરવામાં આવી. ખાસ કરી એક જ પ્લેટફોર્મ ઉપર કામ કરી શકીએ અને ભાવનગર શહેર ખાતેની રથયાત્રા કોઈપણ પ્રકારના વિઘ્ન વગર ખૂબ હર્ષોલ્લાસની સાથે ઉજવણી થાય તે બાબતે બંને પક્ષે એકબીજાને મદદરૂપ થઈ સહકાર અને સંકલનની ભાવનાથી કામ કરીશું એવું આ સંકલન સમિતિમાં સર્વાનુમતે નક્કી કરેલું છે. અને આ દિશામાં કમિટી અને પોલીસ ડિપાર્ટમેન્ટ તત્પર સાથે રહી અને આવનારી ભગવાન જગન્નાથની રથયાત્રા પૂર્ણ કરશે.
ગુજરાતના બીજા નંબરની રથયાત્રા છે, પોલીસનો કેટલો બંદોબસ્ત રહેશે આ રથયાત્રાના રૂટ પર?
પોલીસ બંદોબસ્ત માટે અત્યારે એની સ્કીમ પ્લાન ચાલી રહી છે. એના માટેથી અલગથી પ્રેસ કોન્ફરન્સ કરી અને બંદોબસ્તનું પ્લાન, બંદોબસ્તનો તારીજો આપ સર્વેને બોલાવી અને પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવશે.
સાહેબ, આ રથયાત્રાના રૂટ પર કોઈ સેન્સિટિવ પોઈન્ટ એવું કંઈ?
એ તમામ બાબતો હવે પછીની પ્રેસ કોન્ફરન્સમાં જણાવવામાં આવશે.